ધર્મયુદ્ધ વિશે. આજથી ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ ની શરૂઆત થશે. આજથી રાજકોટ, સુરત અને અંબાજીથી ધર્મયુદ્ધ ધર્મરથ નીકળશે. ધર્મયુદ્ધ માટે આ ધર્મરથ કાઢવાનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિયોના ધર્મરથનો રૂટ પણ જાહેર કરવામાં આવ્યો છે. રાજકોટના પેલેસ રોડ આશાપુરા મંદિરથી આ ધર્મરથ શરૂ થશે. ધર્મરથ વાંકાનેર, જસદણ, જેતપુર અને ગોંડલમાં ફરશે. તો જે રીતે રૂપાલાનો વિવાદ જે સામે આવ્યો હતો, પરસોત્તમ રૂપાલાને લઈ અને ક્ષત્રિય સમાજમાં આંદોલન જોવા મળ્યું હતું, ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળ્યું હતું, તો તેને લઈ અને હવે જે છે આંદોલનને લઈ અને આંદોલન પાર્ટ ટુ ની શરૂઆત જે છે આજથી કરવામાં આવશે. ધર્મરથ કાઢવામાં આવશે. આજથી ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ ટુ ની શરૂઆત કરશે. ક્ષત્રિયો હવે ખુલીને ભાજપના વિરોધમાં લાગ્યા છે. બીજી તરફ ભાજપે પણ ડેમેજ કંટ્રોલ માટે પ્રયાસો શરૂ કર્યા છે. ગૃહ રાજ્યમંત્રી અને સંગઠન મહામંત્રી ક્ષત્રિયોને મનાવવા કામે લાગ્યા છે. ત્યારે જુઓ નારાજ ક્ષત્રિયોને મનાવતા ભાજપનો આ અહેવાલ.
પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવતા જ ગુજરાતના ક્ષત્રિયો ભાજપથી નારાજ છે. એવા નારાજ કે તેમને ખુલીને ભાજપને હરાવવાનો સંકલ્પ લીધો છે. રાજકોટથી રૂપાલા જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં ભાજપને ડેમેજ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ક્ષત્રિયોની સંકલન સમિતિ રોજ નવી નવી રણનીતિઓ બનાવી આંદોલનને જીવતું રાખવાના પ્રયાસોમાં લાગેલું છે. બીજી તરફ જેમ જેમ મતદાન નજીક આવતું જાય છે તેમ તેમ ભાજપે પણ ડેમેજ કંટ્રોલની કવાયત તેજ કરી દીધી છે. ભાજપમાંથી કમાન ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હાથમાં ઉપાડી છે. સંઘવી રાજ્યના અલગ અલગ બેઠક પર જઈને ક્ષત્રિય આગેવાનો, નેતાઓ સાથે બંધ બારણે બેઠક કરી રહ્યા છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો જુઓ. પહેલા દ્રશ્યો બનાસકાંઠાના છે કે જ્યાં સંઘવીએ પહોંચી બંધ બારણે બેઠક યોજી સમજાવટનો પ્રયાસ કર્યો. ત્યાર પછી કચ્છ, ભાવનગરમાં પણ બંધ બારણે ક્ષત્રિયોને સમજાવાયા હતા.